તે મમ્મી, લુખી ફૂઈની કઈ બાજુ ગયા છે કે વયા ગયા છે? હું ઉઠી ત્યાં તો. ના રે ના, મેના ઈ ગયા છે મોટી માને ન્યા બેહવા ગયા છે કે કેતા નથી, કેતા નથી, પછી ઓયલા ધરાર લઈ ગયા ઈ કે હાલો ને હાલો. પ્રથમ તા કેતા તા કે અમે ક્યાં કઈ, તમારે આવવું હોય તો આવજો. એ પછી વળી વહુ આવી બરકવા લઈ ગયા. એ કે આજે કે લુખી ફૂઈ કે અમારે ન્યા બપોરા કરી એમ કેતા હતા. તો મમ્મી, એ લુખી ફૂઈની વાત સાચી છે હો, કોઈ દી બોલાવે નહીં મોટી માની. ઈ કેમ એને ન કેવું જોઈએ ને ભાભી થઈ છે તો. એવો તો જાય, પણ પ્રથમ છે ને લુખી ફૂઈ હાહરે નતા ને તઈ મોટી માં પ્રથમ આવી ગયા હતા તે મારા નવા હવા લગ્ન થયા હતા. તે લુખી ફૂઈ ને હજી હગાઈ જ થઈ હતી, બહુ બી બાત થયું તે દિન બાત પડી ગઈ થોડીક. મારા હામું લુખી ફૂઈનો પ્રથમથી ભરતો અને મોટી માતા બહુ એમ તા મેણા ટોણા બહુ મારતા. હું લુખી ફૂઈ બિચારા ઝીણા ઝીણા રહ્યા ને દાંત મોઢામાં બારા નીકળી ગયા ને એવા હતા ને તે બહુ કરતા ને મોટી માન રૂપ બહુ હતું પ્રથમ. હા, એવા રૂપારા પાતરા ને ગોળ ગોટીકલું રાંદલમાં જેવું મોઢું ને તમે જોવો તો હે ને રૂપારા લાલ સાંદલો સોળલી એટલે કઈ ના ઘટે, બહુ રૂપ હતું. મંગુ એટલે મંગુ વહુ કામ ભૂલાઈ ગઈ લે મેના એવું હતું. અને મમ્મી, મારે તો આજ ઉઠવામાં બહુ મોડું થઈ ગયું છે. રાતે કે કેટલું આના પોપટિયાના પપ્પાનું કેટલું કામ હતું તો મેં કરવા લાગ્યું. મેં કીધું લાવો ને થોડુંક કરવા લાગ્યું, તમે એકલા કેટલું કરશો? બે એને કાગળિયા ખોલીને બેઠા હતા તો રાતે 1 વાગે પતાવ્યું. પછી મમ્મી મોડું જ થઈ જાય ને ઉઠવામાં, એ મોડું થઈ ગયું, કાંઈ કામ તામ છે નહીં ને તો કરી નાખો. કંઈ વાંધો નહીં દીકરા, એટલું હું તમે કામ કરવા લાગો, મારા દીકરાનું એટલું પેટમાં મારા પાસે બીજું શું હોય હે? એ દીકરે કાંઈ મેં ભણી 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 શેડો લીધો તઈ નોકરી આવી અને હવે એટલું વિચારો આ તનતોડ મહેનત કર્યા સકલો ક્યાં કંઈ કામે. મને એની ઉપાધિ છે, મારા પોપટને કંઈ ઉપાધિ નથી. કાલ સવારે તમે નોખા થઈ ગયા તો તમારી કંઈ ઉપાધિ નથી. આજ ન્યા રહ્યો તો કંઈ ઉપાધિ નથી કે એનું કરી લે હે. અને આને તો કંઈ કામ ધંધો દીકરાને છે નહીં, મને એની જ ઉપાધિ થાય ને પાસે સકલી મોફાળ રહી તે મને એ ખીત એવી સડે એમ થાય કહી દઉં, પણ પછી એમ થાય કે રહી ગયા થોડાક દી તમે આવ્યા ને તે પછી બાદ વરખ ના થાય, નકર પાછી ઈ ઉપાડ લઈએ બીજી હીત વળી સાંભળી જાય. બહુ વાતું ના થાય દીકરા આમાં, તમને ખબર ના હોય. મમ્મી આવે મમ્મી, આવ ના બોલજો, આવે ખબર જ હોય જરીક ભેગ્યું થાય ને એટલે તરત ભૂગ્યા ના હોય ત્યાંથી ભૂગ્યા આવે, ના હોય ત્યાંથી ભૂગ્યા આવે. હા, આ જાણવાર કંઈક વાત કરી લે તો. એ બાપા, તો તારું કામમાં ધ્યાન રાખની, અહીંયા વાતો મારો લેવા આવતી એવી પડી છે જોગમાયા. મને બહુ ખીસ ચડે હવે તા બંધ થઈ જજો, હવે કંઈ બોલજો નહીં મમ્મી.
મમ્મી, હું એમ પૂછવા આવી હતી કે શાક કેવાનું બનાવવું છે? તમારે મન થાય એવાનું બનાવી નાખો. કાંઈ મેં પૂછ્યા પૂછ પૂછ્યા પૂછ, મને બધું પૂછે ને કરે. તો તમારથી ના, તમને એટલા વર્ષથી હા રહીને તમને એટલી ખબર ના હોય કે ઘરમાં બકાલ પડ્યું હોય એનું કરી નાખવાનું હોય. પણ મમ્મી, ઘરમાં કાંઈ બકાલ જ નથી, ડુંગળી બટેટાનું છે, હાલશે તમને? ડુંગળીનું હાલશે કે બટેટાનું હાલશે કે બે મિક્સમાં કરી નાખું? તમને તો હાલવાનું નથી, પપ્પાને નહીં હાલશે. તો પછી અમારે બધે કરી તમને રસો રસો હાલશે તો રસાવાળું કરી નાખો. બટેકા ડુંગળીને થોડું હાલે, વાત કરો કરી નાખો કઢી. અને આ મેનાઓને જરીક કરી દેજો બટેકાનું, એ બધાને બહુ ભાવે બટેકાનું, તમારા હાથનું કરી નાખો થોડું. તો મમ્મી, એક કામ કરું, હું કઢી બનાવી નાખું ને મેનાબેનને જેવું બનાવે ને એને હાથે બનાવી લે. વળી તીખું તુરું જે ખારું મોરું થાય એના કરતાં એને ભાવશે એવું બનાવી લેશે, બરાબર ને? હું કઢીને રોટલા ને બધું કરી નાખું છું. એ થોડોક ખાટકીનો મોરી નાખજો બટકા, બધાને ભેગી ખાવાની મજા આવે. હા મમ્મી, એ તો કરી નાખ્યા. મીનાબેન, તો તમારે બટેકાનું ખાવું છે તો તમે કરી નાખો, તમારે જેવું જેવું ભાવે એવું કરી નાખો. વળી મારથી કેવું થઈ જશે એટલે કહું છું, નહીં તો તો કરી દઉં. ચકલી, એક દી તારાથી એમ ન થાય ને કે લાવો આજ કરી દઉં. બધા કામમાં વદાડ જ હોય ને કે ના, હું કરું આ તો તમે આ કરો, હું આ કરું તો તમે આ કરો. એ બાપા, તારા હાથનું સરસ થાય છે શાક એટલે મમ્મી કહે છે. એટલે હું તો ફટાકો કરું 5 મિનિટમાં, વળી તે જ ન દી. આ જેઠાણીને એટલું કરી દે તો કંઈ વાંધો ન રહે એમ. હું વડી વહુ છું, એટલું ઓર્ડર દઉં તો કંઈ વાંધો ન રહે એમ. થોડુંક સમજાય શકલી, કરી દેવાય એક દી. વાંધો નહીં, હાલો કરી દઉં બસ. તમારી ખુશીમાં અમારી ખુશી, વાંધો નહીં. ભમરારીને પેટની એકદમ તીખું એવું હાથ કરીને દઉં કે તું રાયટ દઈ જા, કાલ હવારે તું સંડાસ જાય ને તો તને ખબર પડે. ચકલી, મને કઈ કીધું છે? હા બાપા ના, એમ કહું છું કે હાલો ફટાફટ કરવા માંડવા કે બપોર થઈ જાય ને બધા વાપરીને ભેગા થાય, બધાને રાંધીને મારે દેવું જ કરીને આખા ઘરની ઉપાધિ મારે હોય. કઈ કહેતી નથી, બેહો તમ તારે. ક્યાં બધા ભેગા, મારે બધાને કરવું, ફૈજીનું મારે કરવું, જેઠાણીનું મારે કરવું, નણંદ પરો ખાવા આવી મારે કરવું, ગઈઢા હરા માંદા છે મારે કરવું, હાહુ હરાનું મારે કરવું, જેઠના છોકરાનું મારે કરવું, મારા છોકરાનું મારે કરવું, જેઠનું મારે કરવું, મારા ઘરવાળાનું મારે કરવું, મારા ખુદનું મારે કરવું. હે ભગવાન, હવે તો હાવ હદ થાય છે. શું બળબડતી જાય છે મમ્મી, તમને કાંઈ સમજાય છે? સમજાય હું એને બળબડવાની એવા છે, બટબટાટી કરી રાખે, કીધે રાખે, આમ છે ને આમ છે ને આમ છે, એ કાન ન દેવાય. હા, તમે 10-15 દી જેટલા દી રોકાવ એટલા દી, પણ એટલા દી હવે મજા કરી લ્યો ને, એને વાત વાત થોડું કામ કરવાનું છે. એ ઓલો પોપટ દીકરો દિન રાત કાંઈ કરે, ઓવર ટાઈમ કરે છે ને એટલી મહેનત કરે છે તો એટલો પગાર આવે. એને તો એમ થાય કે એમને એમ પગાર આવી જાય છે. હા, એટલે તો હું કે ખાર થાય કે કેમ એને મજા કરાવો એમ. વડીને કેમ તમે કંઈ કહેતા નથી? કહેવાની જ નથી, તારા થાય એ કરી લે સકલી, જા. તારે કંઈ કામનું નથી, તારો ઘરવાળો કંઈ કામ તો નથી. હા, ફાવકીને થઈને આફેડીની કામ કરે. સકલો બિચારો કોશિશ તો કરે પણ મેનાવો ક્યાંય મેળ નથી પડતો, નથી બિચારો કાંઈ ઘણી કરે ને આ કંઈ પુરવાર થવા જ એમ છે, કેટલું કેટલું વધારે છે. હોશિયારની દીકરી છે, બધી ખબર પડે, પણ એને મન થાય ને એવો જ બગાડ કરે લ્યો. કઈ માને નહીં. હું એનાથી તો થાય કે કંટાળી કે આજ મેં નાખી તો નકર મેં લાંબા પગ કરીને રોટલા ઘડી હતી. એ નથી, મને એમ થયું કે નથી ઘડ દેવા, આ ફેડીની ખોળે. હાલો, એ જ હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. શું કરો, કેમ છે? હા, અરે અરે, હા, કાં સાફ કરો કા? કેવા કચરા છે? ઉતરીએ. હા હા, એ તો થોડા થોડા ચારવા જ પડે, સાચી વાત છે. એ કેમ બાકી મજામાં ને બધાય? હા હા, મજામાં હો, અમે બધાય મજા. કાંઈ નહીં, બસ જો બપોરાની તૈયારી, બનાવવાનું છે બધું. મેં કીધું ફટાફટ બનાવવા માંડું. હા હા, એ છોકરા છોકરા રમતા હે બાર, ટકે નહીં અહીંયા હવે. એ ધોળિયા ધોળી. હા, હવે એ પોતાની માનો ફોન આવી જાય ને એ બપોરાનું મુહાણી નહીં હોય અને એટલું મોડું કરીએ, એટલું મોડું કરીએ ને કે બધાય ભેગા થાય ને તઈ પોતે રાંધવું ચાલુ કરીએ. અટાણે ગમે એ શાક ના કે ગમે એ બટકા કરીએ, લોહણ ફોલીએ ઝીણું ઝીણું બેઠી બેઠી, અને એ દોઢ બે કલાક પોતાની માં આમ સોઈટી રહે ફોનમાં વાતોમાં. હા, અને પછી બધા આવીએ ને તઈ કે એકલી કેટલું કરું, પછી મારે આમ હોય ઓમ હોય, ક્યાં મારે પૂરવા. એટલે બધાને શું થાય, સકલાને ને એના હહરાને અને એને હહરો મતલબ તાર પપ્પા, એ બધાને એમ થાય કે અરે સકલી જો કેટલું કામ કરે, એકલી કરે ને આ બધી બેઠી એવું કરે. હા, ને મેં કીધું તઈ આ અત્યારે નહોતું કીધું, સવારમાં મેં કીધું હતું કે થોડુંક છે ને દાળ ભાત મંગુડી હાટું ને દાદા હાટું થોડાક કરી નાખજે મોરા મોરા, તે એ બેને ખાવામાં હાલે, બીજા બધા હાટ ના કરો ને તો કંઈ નહીં. અત્યારે નામે ના લીધું કે મમ્મી કરવાનું છે એ નથી. હા, અને કરીએ નહીં. હા, ઓલી બિચારી મંગુડીને કઢી ખવડાવી, દાદા તે ખાઈ લે. એ મંગુને આપણે હું કઢી ખવડાવીને દી કાઢવાના છે. મમ્મી, મંગુબેનને હું કઈ બનાવી દઉં અત્યારે? દાળ ભાત ખાવા છે એમ કહો છો ને, બનાવી દઉં હું દાળ ભાત. ના ના, ભલે કઢી કરતી કર્યા હોય કે નહીં કર્યા હોય, લગભગ તો નહીં કર્યા હોય, પણ નથી કરવા, કરીએ તો કાંઈ મૂકી દે, બસ તમારી માથ નાખી દે, કઈ જરૂર નથી. બેહો તમે. હા, બરોબર પટપટાટી એની ખબર પડે. હા, ના ના, હવે ચાલુ કરવું છે બાપા. હા, હજી તો ગયા થયા છે, એક કલાક મારે શું વાર લાગશે? ના ના, બીજું કોણ હોય બાપા, હું એકલી છું. હા, એ બેઠા છે ને આ લુખી ફૂઈ ગયા છે મોટી મને ન્યા જમવા, તેને નથી કરવાનું, બાકી બધે. હા, નણંદ ને તેડી આવ્યા બાપા. હા, ના, એ તો હારી છે. હા, ના રે ના.
હા, તે તમારે બનાવવું છે હવે કા? હા, ના ના બાપા, અમારે તો આજ ઘરમાં કાંઈ બકાલું છે નહીં, કઢી કરવાની છે, ઓર્ડર આવ્યો છે. <laughs> હા હા હા, તે મજાનું. હા, આવો તો ખરી આ બાજ ચક્કર તમારો. કેમ કે વાવડ પગા કે હું એકલી રાંધો જોજો, એટલે મને ખીચ ચડે. કોઈ રી મમ્મી મૂકી દ્યો ને એની વાત આપેલી જઈ કરે તઈ મોડું કરે તો મોડું, આપણે બેઠું રહ્યું એમાં શું હોય? અમારા ઘરે આવે તો મમ્મી આવ્યા હતા, બે વાર આવ્યા આજે અમે ગયા હતી પછી તો ચા પીધો હે લગભગ સકલેની, એ તો આવી નહોતી પણ સકલોની આવ્યા હતા ને તો મેં ફટાફટ ચા કરીને પાઈ દીધી. મેં કીધું એને બિચારાને મોડું ન થાય એમ, આપણે એમ ન થાય કે ના એ આવે પછી એનો કરાવવાથી. હું ફોન કરાવ્યો હતો કે તમે ખરીદી કરવા આવ્યા હો તો પછી આવજો તો જમીન વયા જાજો. ના રે ના બાપા, આવે જબરી કેવી છે. હું કઈ કહું નહીં મમ્મી, નકામ તમને એમ થાય કે મેં ના ચકલીના રાવું કરે છે, એટલે પછી કહું નહીં મમ્મી, આ તો કહેવાય જાય એમ. ના કહો તો મને બધી ખબર છે, આ ચકલીને સઠીને ઓળખું. હા, પછી માયા નથી કઈ હક ના દે. હવે તમે રહો એટલા દી કંઈક મારે પોરો છે, બીજું આડાવરો સીંધવા જાય પછી કંઈક સકલી હોય જરીક દવાની કોથળી દેજો તો કે કોકને કયો તો હવે સકડિયાને પપ્પાને કયો તો હાલે મમ્મી. પછી હું કાંઈક જમવાનું બનાવતા બનાવતા મારે લોટ બાંધતી હોય ને હાથ ભર્યા હોય ને મારે ક્યાં ત્યાં તમને દવાની પોટલી દેવા આવી, એવી દવાની પોટલી ને પાણીનો ગ્લાસ દેવા રાજી નથી મેનાવો.